પૂર્વોત્તર ભારતમાં વરસાદે વિનાશ વેર્યો છે. 6 રાજ્યમાં પૂર અને ભૂસ્ખલનના લીધે તબાહી મચી છે. અત્યાર સુધી 40 લોકોના મોત થઈ ચૂક્યા છે. આસામમાં 5 લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે. મણિપુરમાં 19 હજારથી વધુ લોકો પૂરની ચપેટમાં આવ્યા છે. 3 હજારથી વધુ ઘર તબાહ થયા છે. 47 સ્થળે ભૂસ્ખલન થયું છે. મહત્વનું છે કે 29મી મેથી શરૂ થયેલા વિનાશકારી વરસાદના લીધે પૂર્વોત્તર ભારતના 6 રાજ્યોમાં તબાહી મચાવી છે, જેમાં આસામ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશમાં વરસાદને લીધે હાહાકાર મચી ગયો છે. પૂર અને લેન્ડસ્લાઇડના બનાવોમાં અત્યાર સુધી 40 લોકોના મોત નીપજ્યા. અનેક લોકો પ્રભાવિત પણ થયા છે અને આ વચ્ચે આસામ અને મેઘાલયના મુખ્યમંત્રીઓ વચ્ચે મહત્વપૂર્ણ બેઠક મળી, જેમાં ગુવાહાટીમાં પૂરની સમસ્યાનો નિવાડો લાવવા માટે સહમત થયા, જેના માટે નોર્થ ઇસ્ટના સ્પેસ એપ્લિકેશન સેન્ટર પૂર વિસ્તારની સેટેલાઇટ મેપિંગ કરશે અને આઈઆઈટી રૂડકીના નિષ્ણાતો તરફથી સમસ્યાના સમાધાન અંગે માહિતી મેળવવામાં આવશે.